શાક લઈ લો, શાક લઈ લો, શાક લઈ લો, શાક લઈ લો, શાક ચાલીસનું પાંચસો શાક લઈ લો, શાક લઈ લો, શાક લેવું હો, શાક લેવું, શાક શાક લેવું હો, શાક ચાલીસનું પાંચસો શાક લઈ લો. સસ્તું અને સારું શાક લઈ લો, સસ્તું અને સારું શાક લઈ લો, ઓ શાક લઈ લો, સસ્તું અને સારું શાક લઈ લો, શાક લઈ લો, શાક લઈ લો, સસ્તું અને સારું શાક લઈ લો, સસ્તું અને સારું શાક લઈ લો, ચાલીસનું પાંચસો શાક લઈ લો, શાક ચાલીસનું પાંચસો શાક લઈ લો, શાક લઈ લો, શાક ચાલીસનું પાંચસો.
શું લાયા છો? શું લાયા છો? શાકમાં શું લાયા? લાવ ના આપો. લાવ, શું લાયા છો? શું લાયા છો? બોલ.
ટમેટા, બટાકા, કારેલા,
કારેલાનો શું ભાવ છે?
ચાલીસ, વીસ, ચાલીસ,
વીસના અઢીસો એમ ને? અને ટામેટાનો
દસનો
અઢીસો. બોલો, બીજું શું લાયા છો તમે?
લસણ, મરચાં.
પછી પછી જાઓ, બીજી જગ્યાએ આપી આવો. ત્યાં ત્યાં આપી આવો, બીજે વેચી આવો. ચલો.
રાની આઈ હૈ, ઝાંસી કી રાની આઈ હૈ. સાઠ સાઠ હજાર કિંમત લગાવી છે અંગ્રેજોએ અમારા અનમોલ ઝાંસીની. બિલકુલ નહીં. એ તમારા પિતાના ગયા પછી આ અંગ્રેજોએ ઝાંસીના વારિસ માનવામાં ઇનકાર કરી દીધો છે. એ ચાહે છે કે આપણે એમની ગુલામીનો સ્વીકાર કરી લઈએ, પરંતુ ઝાંસી એમના હવાલે કરી દઈશું તો આ ધરતીથી આપણો સંબંધ હંમેશા માટે તૂટી જશે. તમારા પિતાએ જોયેલા બધા સપના માટીમાં મળી જશે. આપણે યુદ્ધના મેદાનમાં સામનો કરીએ તો આપણી રક્ષા કોણ કરશે? આપણે જાણીએ છીએ કે સાચું શું છે. હકની લડાઈ માનું કર્તવ્ય કોની પસંદ કરીશું? માની મમતા કે જિમ્મેદારી? આ કેવો મોટો પ્રશ્ન! શું આપણે આ થોડા પૈસા માટે આપણું ઘર છોડાય? છોડી શકાય, પરંતુ આપણે કાયરોનો માફક ઝાંસી છોડી ભાગીશું તો આપણે દુનિયાની નજરમાં સાવ પડી જશું. હે ભગવાન, શું કરીએ? હા દામોદર, આપણે લડીશું, આપણા હક માટે જરૂર લડીશું. એક માનું કર્તવ્ય હું પૂરી રીતે નિભાવીશ.
એક માનું કર્તવ્ય હું પૂરી રીતે નિભાવીશ. આખરી દમ સુધી કાયરોની પડછાઈ ના હોય, ઝાંસીની મર્યાદાની રક્ષા કરીશ અને તમારા પર કદી આંચ આવવા નહીં દઉં. આ મારો વાયદો છે તમારા પાસેથી અને મારા ઝાંસી પાસેથી. ખૂબ લડી વો ખૂબ લડી, મરદાની કી વો ખૂબ લડી, ઝાંસી વાલી રાની.
નામ રાઠોડ શ્રદ્ધાબેન દશરથ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અરે પપ્પા, તમે આ મીણબત્તી પાછી સળગાવી? તમને ખબર છે, મને આ ધુમાડો નથી ગમતો. આ ધૂમસરમાં હું જાત જાતના અક્ષરો રચતી. આમ જુઓ ને પપ્પા, આ કેટલો સફેદ ધુમાડો છે. જાણે વાદળ હોય એવું નથી લાગતું. અને આ પેલા ફિલ્મો ફેનની ટ્રોફી. આમ પપ્પા, સવાર સવારમાં રોજ છાપું જ વાંચ્યા કરો છો. શું આવે છે હવે એમાં? આટલાના મોત તો આટલાના અકસ્માત. સવાર બગડે પપ્પા, સવાર સવારમાં મરવાની વાત. મૂકો ને છાપું. અરે પપ્પા, આ મીણબત્તીની પાછી ધૂમસરમાં જુઓ છો કે નહીં? અરે પપ્પા, તમે એવોર્ડ સંભાળના સ્ટેજ તો જોયા જ હશે કે? હા, ટીવીમાં તો મેં પણ જોયા છે, પણ સાથે તો નહીં ને. મારી ફ્રેન્ડ પેલી મિતાલી જોઈ આવી હતી, કહેતી હતી ખૂબ જોરદાર છે, ડ્રાઇવિંગ છે, સ્લાઇડિંગ છે, બ્રેકડાઉન એન્ડ વાવ, આઈ વિશ કે. અરે ના બાપા, આપણે હિરોઈન નથી બનવું. પપ્પા, મારે તો એ કોણ બોલી વચ્ચે? મમ્મુડી, તું શું કામ વચ્ચે બોલે છે? એટલે જ પપ્પાને કહેતી હોઉં છું. એમાં તારે શું છે? ये अपन आपस में समझ लेंगे, હે ને પપ્પા? કે પપ્પા, હું શું કહું છું, તું કિચનમાં નથી જતી ને એટલે આ મમ્મુડી જળ છે. પણ ન જ જાઉં ને, તે દિવસે ગઈ હતી કિચનમાં, આંગળીમાં એવી બળી ગયું. અરે ના બાબા, આપણાથી તો આ સહન ના થાય. કે પપ્પા, હું આર્કિટેક્ટ બનીશ ને તો આપણું ઘર ડિઝાઇન હું જ કરીશ. એમાં કિચન જ નહીં રખાવ. હા હા, ભૂખ તો લાગશે, પણ આપણને ટિફિન બંધાવી લઈશું અને સાવ એવું હશે તો કિચન અગાસીમાં રાખી દેવાનું. અરે ના, શું હોય પપ્પા, હોય જ નહીં. મારા ટ્યુશન ક્લાસીસ અગાસીમાં છે ને, કે મસ્ત કરે. અરે ઓ પપ્પા, હું લેટ થઈ ગઈ. પપ્પા, ખબર છે, આજે ટ્યુશન ક્લાસીસનો છેલ્લો દિવસ છે અને પેલી મિતાલી પાછળ પડી ગઈ છે. કાલે આંખમાં આંસુ લાવીને કહેતી હતી. અરે યાર શ્રદ્ધા, હવે આપણને ક્યારે મળીશું? જાણે આજે જ મરી જવાના હોય એટલી દુખી અને સેન્ટી હતી. જા ચાલો ને પપ્પા, હું જાઉં છું. બાય પપ્પા, બાય મમ્મુડી. કે પપ્પા, આ મમ્મુડીનો આજનો ધુમાડો ખાઓ. એની જગ્યાએ આજે સાંજે જઈને બહાર મસ્ત ચાઇનીઝ જમી આવીએ. હા, જાઉં છું મમ્મુડી. બાય પપ્પા, બાય મમ્મુડી. પપ્પા મમ્મીને કહેતા ને. બાય પપ્પા, બાય મમ્મુડી. આઈ એમ સોરી મિતાલી, ખબર છે હું આજે લેટ થઈ ગઈ. હા, આજે સરસ સરસ ટોપિક બનાવવાના છે નહીં?
આ બૂમો, આ બૂમો ક્યાંથી સંભળાય છે? આ બધા લોકો બહાર કેમ રહ્યા છે? ધુમાડો, આ ધુમાડો! હલો હલો, પપ્પા, પપ્પા, અહીંયા આગ લાગી છે. હલો હલો, પપ્પા, પપ્પા, મારે નથી મરવું. પપ્પા, હલો, પપ્પા, પપ્પા, અહીંયા આગ લાગી છે. પપ્પા, તમે જલ્દી આવો. હલો પપ્પા, પપ્પા, અહીંયા આગ લાગી છે. આ હલો હલો, પપ્પા, પપ્પા, અહીંયા આગ લાગી છે. હલો પપ્પા, મારે નથી મરવું. પપ્પા, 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 મારે આર્કિટેક્ટ બનવું છે. પપ્પા. મૃત્યુ, સંઘર્ષ. હવે તો મીણબત્તી સળગાવવાનું બંધ કરો પપ્પા. મને ખબર છે એ મીણબત્તી નહીં સળગતી, એ તમે અંદરથી જ બળો છો. તે દિવસે રાત્રે તમે ઊંઘી ન શક્યા હતા, પણ એમાં તમારો શું વાંક? તમારું ચાલે તો મને બચાવવા ઉડીને જ આવી ગયા હોત ને. અને મમ્મી, મમ્મી મારી પર આવતી આગને પોતે જ ઊભી. મારું ચાલે ને તો તમારા બંનેના માથા પર હાથ મૂકીને ઊંઘાઈ દઉં, પણ ચેન નિંદ્રાની યાદ ક્યાં આવે છે? અરે બરે છે પેલી કલકલાટ આગ નીચે મરી ગયેલા અધૂરા સપના. હવે તો છાપું વાંચવાનું બંધ કરો પપ્પા. મન હવે તો છાપું વાંચવાનું બંધ કરો પપ્પા. શું આવે છે એમાં? એક આકરી આગમાં બળી ગયેલા જીવતા જાગતા માણસો, તક્ષશિલાની આગ, આટલા બાળકોના મોત.
હું શિવરાજ, હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક પાત્ર અભિનય લુચ્ચો વરસાદ શરૂ કરીશ. આપ સૌ શાંતિથી સાંભળજો અને નિહાળજો. હું તો હવેથી આ વરસાદ સાથે રમવાનો જ નથી. એ બહુ જ લુચ્ચો છે. બપોરે હું સૂઈને ઉઠ્યો ત્યારે બારણા બંધ હતા. બહાર વરસાદ વરસતો હતો. મને લાગ્યું એ તો હસે છે. ખરેખર ના વાત પડતી તે તો હસતો જ જણાતો હતો. પણ હું દોડતો દોડતો બહાર તેની સાથે રમવા માટે ગયો. ત્યાં જઈને જોઉં છું તો ભાઈ સાહેબ ધોધમાર રૂએ. પરમ દાડે બપોરે હું તેની સાથે ખૂબ રમ્યો, પણ મેં એને જતી વખતે એને કહ્યું કે આવતીકાલે તો મારે નિશાળે જવાનું છે, તે તું બપોરે આવીશ એટલે આપણે ખૂબ રમીએ. પણ એ લુચ્ચો તો સવારે જ આવી ગયો. ભલે જો સવારે વહેલો આવ્યો હોત તો હું બહાનું કાઢીને નિશાળે તો ન જ જાત, પણ એનો વિચાર તો મને ખાસ બજવવા જેવો લાગતો હતો, એટલે વહેલો આવે જ શાનો. અમે લગભગ નિશાળે જ પહોંચવા આવ્યા અને તે રસ્તામાં જ મળ્યો અને કહે, ચાલો રમવા. એ તે કેમ બને? તે નિશાળે જતા વાર થઈ, તેથી હું મારની બીકે હું ધ્રુજતો હતો. તે મહેતાજીને લાગ્યું કે આ વરસાદ સાથે લડ્યો અને પલળી ગયો, તેથી ધ્રુજતો હોય. વરસાદનો સ્વભાવ તો કેટલો બધો વિચિત્ર. જ્યારે જ્યારે રમવા જાઉં ત્યારે તે કદી સીધી રીતે રમતો જ નથી. પોતે પહેલો પડે છે, પછી મને પણ પાડે છે. તે પડે છે ત્યારે તેને કંઈ નથી વાગતું, પણ મને તો વાગે જ છે ને મારા કપડાં પણ બગડે છે. તે મારું વધારાનું દુઃખ જોઈ મોઢેથી હસે છે ને આંખોથી રૂવે છે. તે રાત્રે પણ તે નિરાંતે સૂતો નથી. મેં એને કેટલી વાર કહ્યું કે ઉનાળામાં આવજે, તડકો બહુ જ પડે છે, ત્યારે મારે તારી સાથે રમવું ખૂબ ગમે. જો કોઈ હું બહાર જતી વખતે છત્રી લેવાનું ભૂલી ગયો હોત તો એ જરૂર આવતો, પણ હું મારી નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડીને ફરું તે દૂરથી જ ડોકિયું કરતો. તે મોર સાથે પણ તે વાત ચારા કરી. ભલે ને મોર એની તરફ જોઈ જોઈને આખો દાડ બોલાવ બોલાવ કરે, પણ તે આવે જ નહીં. અને ઓચિંતો આવીને તેના પર હસતો કૂદી પડે, તેના સુંદર આંખોવાળા ટીંચા ભીજવી નાખે અને બિચારાની બધી શોભા બગાડી નાખે. ચકલીને પણ તેનો સ્વભાવ નથી ગમતો. કુકડો તો એનાથી ત્રાસી જાય છે. ગાય બળદને પણ તેમાં હેરાન કરે છે. બકરા તો એનાથી એટલા ગભરાયા કે વાત જ ના પૂછો. બસ એક બતક અને ભેંસ તેનાથી ખૂબ ખુશ ખુશ રહે, પણ હું તો નથી દોડી બતક કે કાળી ભેંસ. હું તો હવેથી આવા વરસાદ સાથે રમવાનો જ નથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
ફોન ફરી ફરી જાય પણ તોય મેર જ ના પડે. અરે મેર ખબર છે કોણ? લાડીનો. આ પેલો મહિનો મારા કરતી ત્રણ વરસ, ત્રણ મહિના, ત્રણ દિવસ ને ત્રણ કલાક જેન હોય તો મારે ત્રણ છોકરા બાપ થયા. મારા બાપ પણ તોય મેર પડતો જ નહીં ને. હું કરું? અલે એક વસ્તુ તો ભૂલી ગયો, મારું નામ પછી પનોતી. એટલે જ તો પનોતી બેઠી એ બેઠી હે. એ પછી ભાઈ પછી ભાઈ બોલે તારે તમાર ટપાલ. પસવાય પનોતી ગામ વાંઢાની મુવાડી ઓય તાલુકો સુરેશરા, જિલ્લો અખરા છકરી મોરવાઈ. એ હું તો મની ઓર્ડર ઓલા કો પૈસો એવું નીકવા દેવાનું. મને શું કરું? એક બકરી લાવી, બકરી દઉં અને પછી નટુ કાકાને ડેરી ભરાવું. પછી થોડા પૈસા ભેગા થાય એટલે એક બીજી બકરી લાવું, બે બકરી દઉં.
પછી નટુ કાકાને ડેરી ભરાવું. પછી બે બકરાનો પગાર આવે એટલે એક ભેંસ લાવું, ભેંસ બકરી એ બધું. પછી થોડા પૈસા ભેગા થાય એટલે એક ગાય લાવું, ગાય બકરી બધું દોવું. અને પછી પેલા નટુ કાકાને ડેરી ભરાવું. પછી થોડા પૈસા ભેગા થઈને એક મોટી વાડી ખરીદો. એ વાડીમાં ગાય ભેંસ બકરી બધું રાખું. પછી એક મોટો બંગલો બનાવું, એ બંગલા બધું રાખવાનું. પછી એક તબેલો બનાવે, તબેલામાં ગાય ભેંસ બકરી બધું રાખવાનું. પછી એમાં જે ગાડી લાવી, મારુતિ ફંટી ગાડી. કેવી? મારુતિ ફંટી ગાડી. ગાડી બેહારી ગાડી મેં રમ લઈ જવાની, દાબેલી પફ જે ખાવે ખવડાવું. ખાઈ પી મોજ કર, પણ પૈસા જેટલા એ તો જોવા દે. હા ચાલી. અયો મજા કરે મારી ગાડી રે. ઓ મજા આગળ કેમ જો પડી ખોટો સપના ના જોવાય, સપના જોવા જ ને કરી પછી જઈને.
હેલો મિત્રો, તમે જાણો છો હું કોણ છું? હું છું એક નાનકડું પુસ્તક. જુઓ, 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 હું છું એક નાનકડું પુસ્તક. કદાચ હું દેખાવમાં શાંત છું, પણ મારી અંદર છે આખી દુનિયા, કથાઓની, જ્ઞાનોની અને રમૂજી વાતોની. જ્યારે તમે મને ખોલો છો, હું તમને કંઈ નવું શીખવું છું. ક્યારેક પરીકથાઓ લઈને આવું છું તો ક્યારેક વિજ્ઞાનના રહસ્યો ખોલી બતાવું છું. પણ ક્યારેક તો મને ખૂબ દુઃખ થાય છે જ્યારે મને કોઈ ફેંકી દે છે, પાના વાળી નાખે છે અથવા તો કોઈ ખાવાના ડાઘ લગાડી દે છે. અરે ભાઈ, હું ખાવાની ડીશ નથી, હું તો પુસ્તક છું. મને ખરી મજા ત્યારે આવે છે જ્યારે બાળક મને ખોળામાં રાખીને વાંચે છે, પાના ફેરવે છે, ક્યારેક હસે છે તો ક્યારેક વિચારે છે. હું જ તમારા બધાનો સાચો મિત્ર છું, કારણ કે હું તમને ક્યારેય દગો આપતો નથી. હું હંમેશા તમારી સાથે જ રહું છું. મિત્રો, યાદ રાખો, કોમ્પ્યુટર, ટીવી, મોબાઈલ એ બધું સારું છે, પણ પુસ્તક સાથે જેવી મજા કોઈમાં નથી. હું કહું છું, દરરોજ મને થોડું વાંચો તો હું પણ ખુશ રહીશ અને તમે બધા પણ જ્ઞાની બની જશો. હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે આ ટેકનોલોજી યુગમાં મને ભૂલતા નહીં. હું જ તમારા બધાનો સાચો મિત્ર છું, તમારું પુસ્તક. આભાર.
શાકભાજી સસ્તા ને સારા શાકભાજી, તાજા તાજા શાકભાજી, શાકભાજી લે લો શાકભાજી, સસ્તા ને સારા શાકભાજી. બેન, લેવું છે શાકભાજી?
લાવો લાવો.
બટાટા,
ડુંગળી, રીંગણ, ભીંડા.
ગલકાનો શું ભાવ છે?
ગલકાનો વીસ વીસના કિલો.
વીસના કિલો? પાંચસો જ લેવા છે મારે.
શાકભાજી લે લો, શાકભાજી, સસ્તા ને સારા શાકભાજી, તાજા તાજા શાકભાજી, લીલી વાડીના શાકભાજી. શાકભાજી લે લો, શાકભાજી, સસ્તા ને સારા શાકભાજી. બેન, લેવું છે તમારે શાકભાજી? ટામેટા, ડુંગળી, બટાકા.
શું ભાવ છે ટામેટાનો?
ટામેટા ત્રીસના કિલો.
વીસના કિલો ને? સારું કહેવાય, સસ્તું શાકભાજી હો. બજારમાં તો બહુ મોંઘું મોંઘું મળે છે. તમે સરસ લઈને આવ્યા. હા, તમે વાડીમાંથી લાવ્યા? તમે વાડી કરી છે? વાડીમાં શાકભાજી કરી છે? સરસ. તો તમે રોજ રોજ લઈને આવતા રહેજો, હા.
એ કોઈને લેવું છે શાકભાજી? તાજું તાજું શાકભાજી, સસ્તું ને સારું શાકભાજી. શાકભાજી, શાકભાજી, સસ્તું ને સારું શાકભાજી. સાહેબ, લેવું છે તમારે શાકભાજી?
ના, કાલ જ લઈને આવ્યા છીએ.
થોડું લઈ લ્યો.
અમારે કાલ જ લઈને આવ્યા છે ને, અમે નથી જોતા. આ સાહેબને લેવાનું બાકી.
સાહેબ, તમારે લેવું હે?
મારું નામ છે હાર્દિક. ઓહો, લાલ કિલ્લો, મોદીજી આવવાના હા, મોટા સાહેબો આવવાના હા. અલ્યા, આવું ચોટેલા પગમાં મારા બેટા લાગે તો પોદરો હોય, પણ ના, લાલ કિલ્લો હા, મોદીજી આવવાના હા, મોટા સાહેબો આવવાના હા. ગાય ચોથી આવે, પોદરો ચોથી આવે. લા, જોવા દે. આ પોદરો છે ના, લાલ કિલ્લો હા, મોદીજી આવવાના હા, મોટા સાહેબો આવવાના હા. ગાય ચોથી આવે, પોદરો ચોથી આવે. લા, ઊંઘવા દે. આ છે છે જો ગંધાય હા, પોદરો છ ટકા. ના, લાલ કિલ્લો હા, મોદીજી આવવાના હા, મોટા સાહેબો આવવાના હા. ગાય ચોથી આવે, પોદરો ચોથી આવે. લા, ચાકવા દે. આ છે છે તો વતન લાયા પોદરો છા ના લાલ કિલ્લો હ, મોદીજી આવવાના હ, મોટા સાહેબો આવવાના હ. ગાય ચોથી આવો, પોદરો ચોથી આવો. મારું નામ નૈતિક છે, રણજીતસિંહ સોલંકી. આજે હું એક પાત્ર અભિનય કરીશ. તમે બધા જોશો ને? તો જોવો. હું ખેડૂત છું, ખેડૂત છું. હું બાજરી પકવું છું. તમને ખબર છે આ ખેતીનો બધો આભાર કોણ છે? વરસાદ. જો આ વરસાદ સારો ન પડે તો આ બધી જ ખેતી બગડી જાય અને વરસાદ સારો પડે તો આ ખેતી સરસ થાય. તમારે લોકોને તાપમાં કામ ના કરવું પડે એટલે અમે આખો દિવસ તાપમાં કામ કરીએ છીએ. જીવનનો આભાર. જય જવાન, જય કિસાન. ચલો મિત્રો, તમે જાણો છો હું કોણ છું? હું છું એક શૂરવીર સૈનિક. હું દિવસ રાત પર સરહદ પર ઊભો રહું છું. ગરમી હોય કે ઠંડી, વરસાદ હોય કે બરફ, મને મારી ફૌજમાંથી ક્યારે ફુરસદ નથી મળતી. મારે તમારી જેમ ઘર છે, માતા પિતા છે, મિત્રો પણ છે, પણ હું એમની પાસે નથી રહેતો, કારણ કે મારું પ્રથમ ઘર છે મારી માતૃભૂમિ ભારત, અને એનું રક્ષણ કરવું એ જ મારો ધર્મ છે. હું જાણું છું મારી એક જ્યારે રાત્રે બધા મારા સૂઈ જાય છે ત્યારે હું બરફમાં ઊભો રહીને પહેરો આપું છું. મારા હાથ શૂન થઈ જાય છે, પણ મારું દિલ હંમેશા ગરમ રહે છે.
ક્યારેક મમ્મી યાદ આવે છે, ક્યારેક પપ્પા યાદ આવે છે. એ સમયે હું મારી જાતને કહું છું, હું તો સૈનિક છું, મારે તો રડવાનું નથી, મારે તો લડવાનું છે, લડવાનું. મિત્રો, હું તમને સૌને એક જ વાત કહું છું, સૈનિક બનીને જીવવું એ સરળ નથી, પણ દેશપ્રેમી બનીને જીવવું એ સૌ માટે છે. વંદે ભારત માતા કી જય! જવાન જય હિન્દ.